નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર દિલથી સ્વાગત કરું છું. આજની વિડીયોમાં ફોરેસ્ટ ભરતીની વાત કરીશું, સાથે સાથે CBRT પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાય છે તે બાબત પર જાણકારી મેળવીશું. ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયાસ કરવાનો છું. દોસ્તો, વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં આપણા પ્લેટફોર્મ પર જોઈન બિલકુલ ફ્રીમાં કરી શકો છો. જે પણ મિત્રો સરકારી ભરતીઓની તૈયારી કરે છે અથવા તો બીજાને આ માહિતી પહોંચાડવા માંગે છે, તો તેવા મિત્રો પણ આ માહિતી શેર કરી શકે છે. દોસ્તો, ફોરેસ્ટ ભરતીની અંદર અને CBRT પરીક્ષા રદ કરવા બાબત ધારાસભ્ય માવજીભાઈ જે ધાનેરાના છે, તેમણે એક ઓફિશિયલ પત્ર લખીને જાણકારી આપી છે. જે પત્ર લખ્યો છે તે પ્રતિ શ્રી મુળુભાઈ બેરા સાહેબને લખ્યું છે કે જે માનનીય મંત્રીશ્રી છે વન અને પર્યાવરણ વિભાગના. વિષય છે ફોરેસ્ટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ બીટ ગાર્ડની ભરતીમાં ભરતીની જગ્યામાં વધારો કરવા તથા CBRT પરીક્ષા નાબૂદ કરવા. માનનીય સાહેબ શ્રી, ઉપરોક્ત વિષય પરત્વે સવિનય જણાવવાનું કે અરજદારશ્રીઓએ રાજ્ય સરકાર દ્વારા છેલ્લે લેવાયેલ ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા આપેલા પરીક્ષા CBRT પદ્ધતિથી લેવામાં આવી હતી, જેમાં તેમની સાથે અન્યાય થયો છે તેવું એમનું કહેવું છે. આ પરીક્ષાના માર્ક્સ ઓછા હતા તે વિદ્યાર્થીઓને માર્ક્સ વધી ગયા છે અને જે વિદ્યાર્થીઓને વધારે માર્ક્સ હતા તેમના ઘટી ગયા છે. તેમનો સ્કોર સારો હોવા છતાં તેઓ મેરિટ લિસ્ટમાંથી બાકાત રહી ગયા છે. તેમની માંગણી મુજબ હવે પછીની પરીક્ષામાં CBRT પદ્ધતિ નાબૂદ કરવા તેમજ 823 પદોની જગ્યામાં વધારો કરવા અંગે મારી ખાસ ભલામણ સહ વિનંતી છે. માવજી દેસાઈ જે ધારાસભ્ય છે તેમના દ્વારા આ પત્ર લખવામાં આવ્યો છે. આશા રાખીએ દોસ્તો, કંઈક ને કંઈક અપડેટ આવે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો. આવી માહિતી તમારા સુધી પહોંચાડવાનો છું. આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર દોસ્તો બન્યા રહેજો, માહિતી સાચે સાચી મળશે. પ્લેટફોર્મ પર જોડાઈ જજો આજે જ. આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક પણ કરી દેજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય.